માતાજી જય રાજપૂતાના જય ભવાની હવે અમને એમ હતું કે જોર સુધી પહોંચવાનો ટાઈમ નહીં આવે પણ સમય બાકી ગયો છે જોહર સુધી પહોંચવાનો અમે બે દિવસ આપેલા એ બે દિવસ આજે પૂરા થાય છે એટલે કાલે અમારે જોહર કરવાનું ફાઇનલ છે આજથી અમારી બધી તૈયારી અમે ચાલુ કરીએ છીએ સૌથી પહેલાં અમે હાથમાં મહેંદી લગાવશું કારણ કે અમે સુહાગન બધા છીએ અને સુહાગન બધા જોહર કરી રહ્યા છીએ તો મોદીજીએ તો અમારું વિચાર્યું જ નહીં અમને છેક સુધી આશા હતી કે મોદીજી કઈક તો કરશે રાજપૂતો માટે રાજપૂતાનીઓ માટે મોદીજીને ઇતિહાસ ખબર જ છે બધો ખબર નહી કેમ રાજપૂતો અને રાજપૂતાનીઓના જે ઇતિહાસ એને ખબર છે રજવાડા આપી દીધા છે એક જ વાર કીધું અને તે છતાં મોદીજીને ખબર નઈ કેમ એવું નથી લાગતું કે રૂપાલાને કાઢવો જોઈએ એમ ખબર નહી અમને પોતાને વિચાર આવે છે કે રૂપાલામાં એવું શું છે જે મોદીજી એને નથી શકતા મજબૂર છે છે કે કે હવે તો વિચાર આવે પોલમ પોલ હશે જેના હિસાબે મોદીજી રૂપાલા થી કે કંઈક તો એવું હશે જેનાથી મોદીજી રૂપાલાને કહી નથી શકતા કે કાઢી નથી શકતા તો ફાઈનલ છે કાલે અમે જોર કરવા જઈ રહ્યા છીએ હવે બાકી શું થશે એના માટે થઈ જાવ તૈયાર મોદીજી અને પાટીદાર ભાઈઓ તમારો પણ ખૂબ ખૂબ આભાર કે તમે અત્યારે અમારા સપોર્ટમાં છો અને તમે અમારા ચૌતરિયા ભાઈ છો એ કહીને તો તમે ખૂબ જ અમને ખુશ કર્યા છીએ કે તમારા ચૌતરિયા ભાઈ છે પછી શું વાંધો છે એવા મેસેજ મને ઘણા બધા આવ્યા છે એ બધા જ ભાઈઓને માને સાચે દિલથી આભાર તમારો જય રાજપૂતાના જય ભવાની